એવું લાગે એટલે
એ હાથમાં પકડી રાખજો એટલે.
એક કામ કરો ને, ખંજર છે ને, ખંજર ને રાકેશભાઈ, તમે હારે ઉભી રહે તો વધારે સારું પડે. તો કામ કરો, તમે ફોન પકડી રાખો તો હું ઊભો. એ ડેમો છે, ડેમો.
લાવો.
બોટલ કીધી હોત તો આમ પડી છે.
પડી છે?
હા, લેતો આવી
ક્યાં પડી છે?
દવાની બોટલ ક્યાં પડે છે?
ના દવા
લેતા હોતી લેતા આવો.
તો તો વધારે સારું, લેતા હો તો વધારે સારું.
લેતો કયા કા
ઊભો રાખો, આખો આવી જાય તો વાંધો ના આવે. આખો નહીં આવે.
હું તમને છે ને એ રીતે પૂછીશ, તમારું નામ, ગામ અને મોબાઈલ નંબર જણાવો. પછી તમે કઈ કઈ વસ્તુનો સ્પ્રે કરો?
કેજો એટલે સ્ટાર્ટ કરી દો.
હા, આ બધું
ખાલી ખંજર એક બોટલ આપો તો ઘણો, એ કઈ પોસ્ટર દુપાડવાની જરૂર મૂકી દો.
આ પોસ્ટર રહેવા દો ને ભાઈ, પોસ્ટર રહેવા દો.
હા, બસ એમ. એક આ શીશે લાવો
આવે છે વિડીયોમાં
નહીં,
જમજમ, બસ એમ.
યોગેશભાઈ?
હાલો, ઓકે,
હા, આમ સીધું પકડો અને આમ. ઓકે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું સિક્કો ઇન્ડસ્ટ્રીઝમાંથી કૌશિક સેતા આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. ફરીથી નમસ્કાર ખેડૂત મિત્રો, હું સિક્કો ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ વતી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. હું આજે એક ચણાની ખેતી કરતા, હું કહું પછી હું બોલી પછી તમારા આમ વિડીયો ફેરવાનો, બે સેકન્ડ ઘડીક વાર ત્યાં રાખજો.
હાલો
નમસ્કાર ખેડૂત
હાલો, ચાલો.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું કૌશિક સેતા સિકો ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ વતી આપ સર્વેનું આગળ હાર્દિક સ્વાગત કરું છું. હું આજે એક ચણાની ખેતી કરતા ખેડૂત પાસે આવેલું છે કે જેમણે ચણાનું સારું એવું વાવેતર કરેલું છે, આપ જોઈ શકો છો. તો એમણે એમના ખેતરમાં આપણું જમજમ અને ખંજરનો સ્પ્રે કરેલો છે. તો આ પ્રોડક્ટનો અભિપ્રાય આગળ આપણે ખેડૂત પાસેથી જાણશું. આપણું નામ, ગામ અને મોબાઈલ નંબર જણાવજો.
મારું નામ છે રણજીત છે ગોપા પરમાર ઉર્ફે ખાવડી. મેં ખંજર અને જમજમનો ચણામાં છંટકાવ કરેલો છે, પહેલાં પણ કરેલો છે અને અત્યારે પણ કરવાનો છે.
તો આપને કેવા લાગ્યા રિઝલ્ટ?
રિઝલ્ટ આના બહુ સારા છે અને બીજા ખેડૂતોને પણ છાંટવા માટે આનો ઉપયોગી બહુ સારો છે.
અને તો છાંટ્યા પછી તમને તમારા આ ચણાના પાકની અંદર શું ફેર દેખાણો?
ફેર આ દાણા દાણા ભરાવદાર અને ફૂડિંગ બહુ વધારે છે.
અને ફ્લાવરિંગ, ટૂંકમાં ફ્લાવરિંગ ખૂબ સારું મળે છે.
હા હા, અને પ્લાન્ટની સાઇઝ, હા
એ સિવાય પ્લાન્ટની સાઇઝ પણ વધે અને દાણાનો ભરાવો પણ સારો લે છે. તો આપ બીજા ખેડૂતને ભલામણ કરો ખરા કે આ વસ્તુ કેવી છે કે વપરાય?
હા, આની ઉપયોગી સારી છે અને આનું વાપરવાનું રિઝલ્ટ પણ સારું આવે છે.
તો આપ જોઈ શકો છો ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે ખૂબ જ સરસ ફ્લાવરિંગ આવેલું છે અને પ્લાન્ટની હાઇટ પણ ખૂબ જ સરસ છે. આભાર. એમને રાકેશભાઈ હું કહું ને પછી તમારા ભડકાઈ દેવાનું છે.
ના નહીં, રેડી.
આ ઓલા રણજીતના સણિયામાં ઓલા દવાવાળા ફોટા પાડવા આવ્યા હતા, અહીંયા ગયા. આ અંગાહારમાં ઓલા સારા સણિયા નો રહ્યા, એના ફોટા પાડે. હા, દવાવાળા. હા હા, એ તો ઉગી ગયા. હા, સારા.
આપણે તો હું કુવામ છે, કુવામ છે, અમારા
હા, ના ના, અહીંયા જ ગયા.
એ હમણાં પહેલે મોટર ચાલુ કર્યું, લાઈટ અહીં ધરાવી દીધા તમતાર.
કાંઈ વાંધો નહીં.
આવી નહીં
નથી આવી.
તો એ વગા આ બે થોડાક ધોરા નડે.
આ સમય છે તો સારું છે. હા, એટલે આમાં હમણાં
એ તમે શાક શાક કરી કે નગરા શેણો કેવો જામે.
કરાવવા ગયું હતું ને, આ
આ પણ ત્રણ છે, બરોબર?
ઈ
તો ઉતારો આમ જ લેવાનો તમતાર. હા,
એ તો હવે તો એ આગતરા છે, એમાં ઉતારો તો આવે જ છે નહીં.
આમાં જ રળવાનું છે.
રાકેશભાઈ.
આમાં ચડાવવાનું છે, હાલશે નહીં.
વાંધો નહીં, એનું છે. અહીંથી તો પછી જાય ને ત્યાં બોટલ નાખાય, અહીંથી થેલા ભરી લઈએ એમ.